હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અર્બન રેસીડેન્સી ખાનપુર અંકોડિયા શિવાય ફાર્મની બાજુમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના તમામ લાભાર્થીઓ દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવજીની આરતી, પૂજા અને ખૂબ જ ધન્યતા અનુભવી. સાથે ભાંગની પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું. સાથે હર હર ભોલેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રમુખ શ્રી અનિલભાઈ પરમાર તેમજ ઉપપ્રમુખ મનોજભાઈ રાવળ, ખજાનચી શ્રી ગંગારામભાઈ પટેલ, કમિટીના સભ્યો શ્રી અનિલભાઈ પંડ્યા, પ્રવીણસિંહ ગોહિલ, સંજયભાઈ ચાવડા, દિલીપભાઈ પંચાલ, ચિરાગભાઈ પઢિયાર, શૈલેષભાઈ પ્રજાપતિ, જયરાજસિંહ પરમાર, મેહુલભાઈ ચૌહાણ, ધર્મેન્દ્રભાઈ પાટીલ, સુનિલભાઈ પઢિયાર, પ્રવીણસિંહ રાજ, મહેન્દ્રસિંહ રાજ, પ્રતાપસિંહ પઢિયાર, રાજુભાઈ, તમામ ભાઈઓ બહેનો અને નાના ભૂલકાઓ દ્વારા ખૂબ જ સુંદર મજાનું શિવરાત્રિ મહોત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન Gujarat ના સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી અનિલ પંડ્યાએ કર્યું હતું અને ખાસ ઉજવણી કરવામાં આવી.
હર હર મહાદેવ. આજના મહાશિવરાત્રિ નિમિત્તે અર્બન રેસિડેન્સી 2 મુકામે ખાનપુર અંકોડિયા ખાતે સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ ભક્તજનોએ આનો ખૂબ જ લાભ લીધો હતો અને સૌએ પ્રસાદીનું પણ આયોજન કરી અને પ્રસાદી પણ લાભ લીધો હતો. સૌને અમારા હર હર મહાદેવ, જય ભોલે.